આપણે સૌપ્રથમ તો આ આદુ અને આ મરચાં છે ને એની પેસ્ટ બનાવી લેશું. તમે એમ કહેશો કે આ તો ગ્રીન ચટણી માટે બધા સામગ્રી ભેગી કરી છે અને આદુ મરચાંની જ પેસ્ટ કેમ? એ એક સિક્રેટ છે, એના માટે તમે વીડિયો જોતા રહો. આમાં મારે એકલા ગ્રીન મરચાં અને આદુની પેસ્ટની જરૂર છે, એટલે હું પહેલાં ગ્રીન મરચાં અને આદુની જ પેસ્ટ કરી લઈશ. જો મારી આદુ મરચાંની પેસ્ટ થઈ ગઈ છે. જો આદુ મરચાંની પેસ્ટ તૈયાર છે, એમાંથી મારે એક ચમચી જેટલી પેસ્ટની જરૂર છે, એ હું કાઢી લઈશ. જો બસ આટલા પેસ્ટની મારે જરૂર છે, એનું અલગ કાઢીશ. હવે બાકીનો જે દાણા, સિંગ દાણા એ બધું છે એ અંદર આપણે ઉમેરી લેશું. દાણા ઉમેરી લીધા છે. હવે એની અંદર થોડા સિંગ દાણા ઉમેરી લેશું. સ્વાદ અનુસાર એની અંદર આપણે થોડું મીઠું ઉમેરી લેશું. એની અંદર આપણે થોડો લીંબુનો રસ ઉમેરશું, તેથી આપણી ગ્રીન ચટણીનો કલર એવો ને એવો જ રહેશે. આમ તો ઘણીવાર આપણે બનાવતા હોય ગ્રીન ચટણી તેનો કલર બદલાઈ જાય છે, પણ એવું નહીં થાય. આદુનો ટુકડો વધ્યો છે એ પણ આપણે એડ કરી લેશું. હવે આરામથી પીસાઈ જાય એ માટે એની અંદર થોડુંક આપણે પાણી ઉમેરી લેશું. બસ, વધુ પાણીની જરૂર નથી. ચલો હવે ચટણી આપણે પીસી લેવાના છીએ. જુઓ અહીંયા આપણી એકદમ સ્મૂથ ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. બસ હવે એને ડબ્બામાં ભરી લેશું, પછી જશું અમે વાડીએ. ઘરે ચટણી બનાવવાનું રીઝન એ છે કે અમારે વાડીએ મિક્સર લઈ ના જવું પડે અને ઘરે જ અમારું કામ પતી જાય. હેલો મિત્રો, કેમ છો? Gujarati food and life ચેનલમાં તમારું સ્વાગત છે. ફરી અમે પાછા આજે વાડીએ આવ્યા છીએ. આજે અમે બનાવવાના છે રતાળુની પૂરી, ટામેટાની ફેમસ પૂરી. હું પહેલાં સુરત રહેતો હતો, છેલ્લા છ વર્ષથી કચ્છમાં છું. એના પહેલાં નવ દસ વર્ષ હું સુરત રહ્યો. ત્યાં ડુમસ પર લશ્કરી ભજીયા, મતલબ એમાં રતારા પૂરી ને ટામેટા પુરી મળે, ખરેખર ગજબ હોય, એને ખાવાની ખૂબ જ મજા આવે. તો આજે એવું વિચાર્યું, ભાઈ રતાળુ ઘરમાં પડ્યું હતું, તમારી સાથે ચલો એ જ રેસીપી આજે અમે શેર કરીશું. જુઓ વાડી આવી ગયા છીએ. જુઓ અહીં અમારો સેટ ગોઠવવાની શરૂઆત થઈ ગઈ છે. અહીં ચૂલો મૂકી દીધો છે, લાકડા બાકડા આવી ગયા છે અને અહીં દરેક વસ્તુ જે ઘરેથી લાવ્યા છે એ હું સારી રીતે ગોઠવી લેશું. જો પીહુનું રમવાની શરૂઆત થઈ ગઈ. અહીં ડ્રીપ ચાલુ છે પાણીની, તો જો બેઠી બેઠી ત્યાં રમવાની શરૂઆત કરી દીધી છે. બાળકોને જ શું હોય, રમવા માટે કંઈ મળવું જોઈએ.
આગળના ઘણા વિડીયોમાં તમે જોયું છે વરિયાળી બહુ નાની હતી, હવે તેને છોગલા આવી ગયા છે. મસ્ત દેખાય છે ને લુક. અહીં જુઓ, બસો પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. હવે એની અંદર આપણે મસાલા કરી લેશું. લીલી ચટણી બનાવતી વખતે જે આદુ મરચાંની પેસ્ટ આપણે કાઢી હતી એ જુઓ, એક ચમચી આપણે આની અંદર ઉમેરી લેશું. બેથી ત્રણ ચપટી જેટલી હળદર ઉમેરી લેશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે એ ઉમેરી લેશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર જે તીખું છે એ ઉમેરી લેશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તમે ઘરે એકવાર ટ્રાય કરજો, સુરતમાં તો ખૂબ જ ફેમસ છે, લોકો મોજથી ખાય. આ લશ્કરી ભજીયા માટે અથવા તો રતાળુ પુરી માટે તો લાઈનો લાગે. હું પોતે ભાઈ લાઈનમાં ઊભો રહેલો છું. ચલો હવે સારી રીતે એને આપણે મિક્સ કરી લેશું અને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આપણે એનું બેટર તૈયાર કરી લેશું. આપણું રતાળું અથવા તો બટાકા ઉપર કોટિંગ થાય એ હિસાબે આપણે આ બેટર તૈયાર કરવાનું છે. તો આ રીતનું તમારે બેટર તૈયાર કરી લેવાનું છે. જો જાડું લાગશે તો પાછળથી આપણે થોડું પાણી ઉમેરીશું. હાલ બરાબર છે, એને સેટ થવા માટે મૂકી દઈશું. જુઓ ભાઈ, આ રતાળું છે, એને છોલી લેશું, પછી એની સ્લાઈસ કરી લેશું. જો અહીં અમારું રતાળું છોલાઈ રહ્યું છે, ના ના છોલાઈ ગયું છે. હવે એકાદ બે બટાકા પણ છોલી લીધા છે. હવે ટામેટાની સ્લાઈસ કરી લો, પછી આપણે ચૂલો ચાલુ કરીને તળવાની શરૂઆત કરીએ. ત્યાં સુધી આપણું જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું છે એ મસ્ત સેટ થઈ જાય. પીવું શું ભેગા કરો બેટા? ફૂલ ભેગા કરે? કેવા ફૂલ છે બતાવો તો. વાહ, આ વાટકી બતાવી દો. જુઓ ભાઈ, મસ્ત ફૂલ ભેગા કર્યા છે પીવું એ તો. પછી કાતર લઈને ભેગા કરે છે. પીવું ચાલ હું તને બોર ખવડાવું, જો મસ્ત છે બેટા. અહીં એક બોરડી છે, મસ્ત બોર છે, હવે જોઈએ, પણ દવા છાંટ્યા નથી એટલે બધા બોર સારા નથી નીકળતા. ક્યાંક એકાદમાં બધી કીડા કે એવું હોય તો ચેક કરી ચેક કરીને ખાવા પડે. પણ એ મસ્ત બોર છે, જો હું તમને બતાવું. બોરડી ઉપર બોર છે, કાચા નહીં બેટા, આવું પાકી ગયા છે. જો આ આ થોડું બેટા સડી ગયું છે, ઉભરે હું તને સારું ગોતી દઉં.
સારો જેવું.
અંદર સારા હશે. ના ના, જો આ, જો આ મસ્ત બોર છે, લે ખા. અંદર કીડો કે એવું નથી, જોઈ લે. ખા પેલા ડૂચો તો પર. હમ કાંઈ ના હોય બેટા.
એમ તો બોર તો ઘણા બધા લાગ્યા છે. અહીં જુઓ, આખો બોરનો ઝુમખો છે. આ બાજુ ઓછા આવીએ એટલે બોર ઘણા બધા હોય, અને એ બાજુ બોરડીના એ બાજુ રસ્તો છે તો બોર વીણાઈ જાય. બાજુ છે ને બોર ઘણા બધા છે, હું તમને બતાવું, જુઓ. બાકી એ સાઈડ કેવું થાય કે રસ્તો છે આવવા જવાનો, એટલે કોઈ આવતા જતા એક એક બબે તોડતું જાય, એમ કરી કરીને બોર પૂરા થઈ ગયા. અહીં જુઓ, મસ્ત બોર લાગ્યા છે. મોટર ચાલુ છે, ડ્રીપમાં અને વાડીમાં પાણી જાય છે. અહીં જુઓ, બીજી વાડીમાંથી અહીં પાણી આવે છે અને આ રીતે પાણીનો સંગ્રહ કરે છે. આ ભાઈ છે કચ્છની વાડી, અને દૂર દેખાય ગામ છે. આમ સાવ નજીક છે, પણ આમાં તમને થોડું દૂર લાગશે. આ છે આખી વાડી. જુઓ, મેઘના માટે બોર લીધા, નહીં તો એને એમ થાય મને કામમાં વળગારીને પોતે એકલા એકલા બોર ખાય, મને ખવડાવતા નથી. એવું તો ભાઈ આપણને એમ ના તે ખવડાવ્યું પીવું તો હું જો લાવ્યો તાર મમ્મી માટે બે. જો અહીં ચૂલાને સળગતો કરી દીધો છે, પીહુ ત્યાં રમે છે. અમે હવે રતાળાની સ્લાઈસ કરવાની શરૂઆત કરીશું. આ રીતે રતાળાની આપણે સ્લાઈસ કરી લેશું. બતાવું તો જો, આ રીતે આપણે બધી સ્લાઈસ તૈયાર કરી લેવાના છીએ. હા, શિયાળો હોય એટલે થોડો માખીઓનો પ્રકોપ વધી જાય, ગમે એટલું સાચવીએ પણ આવી જ જાય. અહીં જુઓ, ચૂલાને સળગતો કરી દીધો છે. હવે એના ઉપર આપણે તેલ મૂકી દઈએ એટલે ફટાફટ આપણું વાનગી તૈયાર થાય ને ખાઈને સીધા ઘર ભેગા. તો ભાઈ રતાળું તમને લાગશે કે એકદમ કડક હોય, પણ એકદમ સોફ્ટ હોય. જો તમે દબાવીને એની સ્લાઈસ નહીં કરો તો આ રીતે જાડી પાતળી થશે અને એકદમ પરફેક્ટ સ્લાઈસ નહીં બને. ચલો કરો હવે. હા, બસ આ રીતે તમારે થોડું દબાવીને સ્લાઈસ કરવાની, એટલે મસ્ત સ્લાઈસ તમારી તૈયાર થઈ જશે. અહીંયા આવીને ભાઈ બટાકાપુરીનો એ પ્રોગ્રામ વિચાર્યો તો જુઓ, બટાટાની આ રીતે સ્લાઈસ કરી લેશું. બટાકામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે, આરામથી એની સ્લાઈસ થઈ જશે. સ્લાઈસ છે ને આ રીતે હાથથી કરીશું. એકદમ જાડી પણ ના હોવી જોઈએ અને પાતળી પણ ના હોવી જોઈએ. જો હું તમને એક બતાવું, હા બસ આ રીતે તમારે સ્લાઈસ કરવાની છે. આટલી થિકનેસ હોય એટલે હાલે. સ્લાઈસ કરવા લાગ્યા છીએ અમે. સુરત તો ભાઈ સવાર સવારમાં ડુમસ પર જઈએ તો આ tameta na bhajiya અને રતાળુ પુરી ખાવા માટે લાઈનો લાગી હોય, લાઈનમાં ઊભા રહીએ ત્યારે નંબર લાગે. હવે સુરત તો સુરત છે, કહેવત છે કાશીનું મરણ અને સુરતનું જમણ. હવે કચ્છમાં ભાઈ સુરત ક્યાંથી લાવવું? આ યુટ્યુબ ચલાવવાનો આઈડિયા એમાંથી જ આવેલો કે કંઈ નવું નવું બનાવીએ, બતાવીએ અને ખાશું. કેમ કે અમારું તો આખું ફેમિલી ફૂડી છે, બધાને બધું બનાવતાય આવડે છે અને બધા ખાવાના એ શોખીન છે, તો બસ ભાઈ મોજ કરીએ છીએ. રતાળાપુરી પર એક સ્પેશિયલ મસાલો આવે છે, એના માટે આપણે એ પેલા મસાલો બનાવીશું. અહીંયા આપણે ખાંડેલા મરી લીધા છે, થોડા અધકચરા ખાંડેલા ધાણા લીધા છે, સૂકા ધાણા આવે એ બસ બંનેને મિક્સ કરી લેવાના છે.
એક ચપટી જેટલું જ અંદર આપણે મીઠું ઉમેરી લેશું. બસ, આપણો આ મસાલો તૈયાર છે. જુઓ, હવે એને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. બસ, ખીરું હવે સેટ થઈ ગયું છે. હવે એની અંદર આપણે થોડા સોડા ઉમેરી લેશું. થોડું ખીરું જાડું લાગે છે તો જીરીક પાણી ઉમેરીને સારી રીતે એને મિક્સ કરી લેશું. ની સ્લાઇસ આ રીતે લઈને એને આ બેટરમાં સારી રીતે ડીપ કરવાની છે કે બધી બાજુથી સારી રીતે કોટિંગ થઈ જાય. થોડી ચીકણી છે, તકલીફ પડશે. પછી આ રીતે આપણે જે તૈયાર મસાલો કર્યો છે એની ઉપર સ્પ્રેડ કરી લેશું. પછી સીધી જશે ગરમા ગરમ તેલમાં. તેલ એકદમ ગરમ પણ ન હોવું જોઈએ કે એકદમ ઠરેલું પણ ન હોવું જોઈએ. આપણી રતારા પૂરી આરામથી તળાઈ જાય એ રીતે હોવું જોઈએ. વાહ, સુરતની શાન એવી રતાળા પૂરી આજ ભાઈ કચ્છની વાડીએ બની રહી છે. હા ભાઈ વાહ, જો અમારી રતારા પૂરી ફૂલી ભાઈ. અમારી રતારા પૂરી પાકી ગઈ છે. હવે આપણે એને કાઢી લેશું. ચલો, હવે બીજી રતાળા પૂરીની વારી. તમારે મસાલો એની ઉપર મસ્ત રીતે છાંટી લેવાનો છે. અરે રતારી રતાળુ પૂરી ખાતા હોય ને જે મરીનો ટેસ્ટ આવે, ગજબ લાગે, મજા આવે ખાવાની. અમને આ ખાવાનો વારસો છે ને અમારા નાનીમા તરફથી મળ્યો છે. એ પણ ખાવાના ને બનાવવાના ખૂબ જ શોખીન હતા. પાછળ મારી મમ્મીને અમે, હવે અમે. જો સુરતની ફેમસ વાનગી ખાતા હોય તો સુરતી ભાષામાં જ કહેવું હોય તો શું કહેવાય? તો સુરતની ભાષામાં એક વાક્ય બોલું, એ હેને ભાઈ, આ રટાળા પૂરી ખાવાની તો એવી મોજ આવે કે ના પૂછો એની વાત. જુઓ મિત્રો, અમારી ઘણી બધી રતાળા પૂરી તો તૈયાર થઈ ગઈ છે. હવે બનાવવાની છે ટામેટાની ચટણીવાળી પૂરી. તમે જુઓ, એમાં એક ટ્વિસ્ટ છે, એ હું તમને બતાવું. સુરતી રતાળા પૂરી બને છે અને સામે ટામેટું અને રતાળુ પૂરી ખવાય છે. હજુ ટામેટા પૂરી બનાવવાની છે. જો આ રીતે બટ ટામેટાની સ્લાઇસ લેવાની છે. પછી આપણે જે ઘરેથી તૈયાર કરીને લાવ્યા હતા એ ચટણી, ગ્રીન ચટણી છે, એને ઉપર આ રીતે સ્પ્રેડ કરી લેવાની, ડીપ કરવાની.
સીધી મૂકી દેશું ગરમા ગરમ તેલમાં. ચલો, એ રીતે બીજી સ્લાઇસને તૈયાર કરી લેશું. સ્વાદ અનુસાર, અથવા તો તમને જો બહુ તીખું ભાવતું હોય તો વધુ ચટણી લગાવવાની, બાકી આ મીડિયમ આપણે એમ લગાવશું. આ રીતે કોટિંગ કરવાનું છે ને પછી પાછી તેલમાં. અહીં જુઓ, ચલો બીજી ટામેટા પુરી પણ તેલમાં આવી ગઈ છે. હમ તાપ થોડો ધીમો કરી દો. એ પણ આપણી રેડી.
બટાકા વાળો.
હમ
મારું એક છોકરું ડિમાન્ડ કરે છે, મારે ખાવી છે ટામેટા પુરી.
લઈને એની પર આ રીતે તમારે ગ્રીન ચટણી છે એ સ્પ્રેડ કરી દેવાની છે. પછી બીજી ચિપ્સ લઈને એની પર આ રીતે ચોંટાડી દેવાની. બસ, પછી આને ચણાના બેટરમાં ડીપ કરીને આપણે તળી લેશું. આપણી બટેટા પૂરી રેડી છે. ઘરે બનાવજો, ખૂબ જ મજા આવશે. હવે આપણે બટાટાની ચિપ્સ પણ તળી લેશું. એને એકદમ ધીમા તાપે તળવી પડશે, નહીં તો ભાઈ બટાકું કાચું રહેશે. અને બે ચિપ્સ આપણે હાથે લીધી છે તે થોડું ધીમા તાપે એને થવા દેવાનું. જુઓ આ રીતે. વાડીએ ભાઈ કચ્છની વાડીએ ગીરની ગાય લાયા છીએ. હવે જુઓ પીહુ આગળ જાય છે, હું પાછળ. ઘાસ લીધું છે, થોડું ઘાસ ખવડાવીએ એને. હું અને પીહુ બંને અમે પ્રાણીઓના શોખીન છીએ, એમાં ગાયના તો ખૂબ જ શોખીન. પીહુ આગળ આગળ જાય છે, એ નાખશે ગાયને ઘાસ. લે પીહુ, પીહુ તો પહેલા પેલી ગીરી નાખ દે, પછી હું આ બધાને નાખું. જો ભાઈ, જો ભાઈ પીહુ પણ ગાયને ટચ કરી રહી છે. થોડી થોડી હજુ બીએ છે, પણ આમ ગાય આમ બરાબર છે, મારતી નથી. પીહુ આમ જો તો જો ભાઈ, કચ્છની વાડીએ છે ગીર ગાય. આમ હોજી છે, મારતી તો નથી પણ મસ્ત છે. લાય એટલે તો હાવ દુબળી હતી, થોડી હાચવી છે દલુભાઈ, સારી થઈ છે. બનાવી છે રતાળા પૂરી, ટામેટા પુરી અને બટેટા પુરી સાથે કઢી. હવે અમે સાથે બેસીને એની મોજ માણશું. જો નીચે બિલાડી પણ અમારી સાથે જોડાવા માટે આવી ગઈ છે. હમ જુઓ અંદરથી રતાળા પૂરી બસ તમને આ ટાઈપ દેખાશે. જો એક ટામેટા પૂરી તમને કાપીને બતાવીએ. જો ટામેટા પૂરી અંદરથી આ રીતની લાગશે, ગ્રીન ચટણી સાથે ટામેટું પણ દેખાશે. ખાવાની ગજબ મજા આવશે. ઘરે એકવાર બનાવજો, ખરેખર મસ્ત બને છે. તો ભાઈ ટામેટા પૂરી ખરેખર મસ્ત ટેસ્ટ હોય છે. આપણે તો આના દીવાના છીએ, મોજથી ખાવાના.
કેમ ખબર પડે?
તો બટાકા પૂરી કટ કરીશું તો બટાકા પૂરી પણ અંદર આ રીતે જશે, ગ્રીન ચટણી અંદર એડ થયેલી જશે. બસ આ પણ એક ખાવાની ખૂબ જ મજા આવે છે. જુઓ ભાઈ, અમારી રતાળા પૂરી, ટામેટા પૂરી અને બટાટા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. સ્પેશિયલ અમે ઘરેથી જ એના માટે કઢી બનાવીને લાવ્યા છીએ. એ કઢી સાથે અમે અમારી આ વાનગીની મોજ માણશું. તેવું કેવું લાગ્યું બેટા?
મસ્ત.
મસ્ત લાગી ને? સુરતનું જમણ તો ભાઈ એટલું દાઢે વળગ્યું છે કે એના વગર તો ચાલે એમ જ નથી. કચ્છમાં મળતું નથી ને કચ્છની વાડી અમારા મગજમાંથી જતી નથી. બંનેનું કોમ્યુનિકેશન અમે ભેગું કર્યું છે. બંને ભેગું કર્યું એટલે મતલબ વાડીએ આવીએ છીએ, સુરતની વાનગી બનાવીને ખાઈએ છીએ, એટલે મારું બંને હચવાય. કચ્છની જે માયા છે એ પણ સચવાય છે, સુરતનું જમણ એ પણ સચવાય છે. ખરેખર અહીં નોકરી કરીએ છીએ, ગજબની મજા આવે છે. અમે જે એન્જોય કરીએ છીએ એ બધું જ તમારી સાથે શેર કરીએ છીએ. તો તમને અમારો વીડિયો અને આ કોન્સેપ્ટ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પીહુ કહેતો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો એમ કહેતો બેટા.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
<laughs> જ લેશું. વાહ, ગજબ મજા આવે ખાવાની. ચલો એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.